હર હર મહાદેવ મિત્રો, તો આજે અમે વિકાસભાઈને અને પ્રિન્સભાઈને ઘરે આવ્યા છીએ અને અમારા ટ્રેક્ટર મહેન્દ્ર ટ્રેક્ટર એજન્સીના અમારા સાહેબો આવ્યા છે અમરેલીથી. તો એમના પડવામાં આપણે જે ખેતરવાડી છે એમના ટ્રેક્ટર લીધેલું છે અમારા વિકાસભાઈ અને અમારા વિવેકભાઈના ભાઈબંધ છે. અને બાજુમાં આપણે રોટાવેટરની જે કાંઈ બધું શીખવાડે છે ને ત્યાંથી નવા ટ્રેક્ટર બધા લાવ્યા છે. તો અમારે એક નવું ટ્રેક્ટર લાવ્યા છે, અમારે નાનું ટ્રેક્ટર અમારા સંજયભાઈ જાદવ લાવ્યા છે, કલોરાણામાં અમરેલીથી લીધું છે. અને મહેન્દ્રવાળી એજન્સીમાં જો આપણે બધા સાહેબો અને બધા ખેડૂત ભાઈઓ ભેગા થયા છે, કઈ રીતે બધું આપણે શીખવાડે છે, કઈ રીતે એમનું ટ્રેક્ટર આપે અને કઈ રીતે એમનું જે કાંઈ વિતરણ થાય તે આપણે યુટ્યુબમાં આપણે વિડીયોમાં બતાવશું. તો ચાલો એમની પાસે જઈએ અને કઈ રીતે અમારું ટ્રેક્ટર ખેતીવાડીમાં નાનું ટ્રેક્ટર ખેતી કરે છે, તો અમારી વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. તો મિત્રો, અત્યારે જો થોડુંક અંધારું થઈ ગયું છે અને અમર ટ્રેક્ટર એજન્સી છે અમરેલી, અમારા મુકેશભાઈ છે, અમારા સંજયભાઈ ટ્રેક્ટર લીધું તો બધાને મીઠા મોટા કરાય છે, પેંડા ખવડાવે છે અને સરસ મજાનું વાતાવરણ છે. અત્યારે અત્યારે બધા આ ખેડૂત ભાઈઓ છે એમને બધું જે કાંઈ એમને ટ્રેક્ટર લીધું હતું તો એમને બધું શીખવાડવા આવ્યા હતા અને એમને પણ આનંદ આવી ગયો. આપણે યુટ્યુબમાં કામ કર્યું છે, તો તમે બધા ખેડૂત મિત્રો યુટ્યુબમાં વિડીયો જોતા રહીજો અને બધાને જે કાંઈ આપણે નાનું મોટું ટ્રેક્ટર આપણે મહેન્દ્ર કંપનીવાળા છે, ઓઝા કંપની અમર, તો એમને સંપર્ક કરજો. અને થોડીક અમારા સંજયભાઈ સાથે પણ વાત કરીએ. તો અમારા રમેશભાઈ વાસાણીએ મહેન્દ્ર ટ્રેક્ટર મોટું લીધું હતું અને એના એમના ભત્રીજા હિંમતભાઈ પણ મોટું લીધું હતું. અમારા સંજયભાઈ જાદવ છે, એમને સંજયભાઈ તમે નાનું ટ્રેક્ટર લીધું તો કઈ રીતે તમારે ફાયદો થાય ને તમે જરાક વાત જરાક વિડીયોમાં કરાવજો.
આપણે કપાસમાં રોટાવેટર રાખવો તો સરળ રહે, બધી રીતે ગારો હોય ગમે હોય તો ચાલી શકે એવું છે. અને બીજા નંબરમાં ફોર બાય ફોર આવે, કામે સારું આપે છે.
તો મિત્રો, કપાસમાં તમારે રોટાવેટર રાખવું તો પણ હાંકી શકે છે, કારણ કે એમનું જે વ્હીલ ને એવું બધું નાનું આવે, નાનું ટ્રેક્ટર તાકાત પણ સારી કરે. તો તમારે આમાં ટ્રેક્ટર વાપરવાની મજા આવે છે એવું બધું આપણે મિત્રોને બધાને કહી દેજો.
હા, ટ્રેક્ટર હાંકવાની મજા આવે, કેમ કે ફોર બાય ફોર આવે, ચારે ટાયરે તાકાત આપે, બધી રીતે સરળ રહે, બધી રીતે બધું પાવર સ્ટેરિંગ આવે, બધી રીતે સારું રહે.
તો મિત્રો, પાવર સ્ટેરિંગ આવે અને ચારે વ્હીલ આપણે તાકાત આપે તો સરસ મજાનું ટ્રેક્ટર છે અને ખેડૂત પણ મન મૂકીને હાંકી શકે. તો તમારે પણ લેવું હોય તો આપણે એમનું નામ અમર, અમરેલીથી અમર એજન્સી છે મહેન્દ્રવાળાની.
અમર અમર અમરેલી. હા હા, મહિન્દ્રા ઓઝા.
તો એ આપણે સાહેબ વતન આવ્યા હતા. તો આજે ઘણો બધો વિડીયો બની ગયો, અંધારું થોડુંક થઈ ગયું છે.
મિત્રો, મહેન્દ્ર આપણે જે ટ્રેક્ટરની એજન્સી છે, અમર એજન્સી, એમના મુકેશભાઈ એમના સાહેબ છે અને બધું આપણે શીખવાડશે આવ્યા હતા. એમને આપણને આ પાંચસો રૂપિયા આપ્યા છે દાનમાં. જે કાંઈ સેવા કરવી, આપણે કોઈ બાળકોને સંપલ લઈ દેવી, તો જાહેરાતના આપણે કંઈ પૈસા લેતા નથી. જે કોઈને કંઈ દાન આપવું હોય એ આપણે કરી શકીએ છીએ. તો આપણે આ પૈસા આપ્યા છે એમનું કોઈ બાળકોને સંપલ એવું લઈ દઈશું. અને અત્યારે આપણે ભજીયા ખાવાના છે ને વિકાસભાઈ? તમારે ભજીયા ખાવાના છે ને ભજીયા બનાવવાના છે, તમારે વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. અમારે વાડીએ ગયા હતા, અમારે જે કંઈ ટ્રેક્ટરના સાહેબ આવ્યા હતા, ટ્રેક્ટરનું આજે મુહૂર્ત પણ હતું. અમારા સંજયભાઈ જાદવે ટ્રેક્ટર લીધું છે મિત્રો. તો કારણ કે આપણે રમેશભાઈની વાડીએ ગયા હતા, રમેશભાઈ વાસણની વાડીએ, એમને બે ટ્રેક્ટર એને મહેન્દ્રવાળા લીધા, એક ટ્રેક્ટરમાં હિંમતભાઈ લીધું છે. અમારે નવું ટ્રેક્ટર સંજયભાઈ જાદવે નવું ટ્રેક્ટર એટલે જે મિની ટ્રેક્ટર આવે ચાર વ્હીલ એ કાંઈ તાકાત કરે, તો એનું જે કાંઈ મુહૂર્ત કરવું હતું એટલે અમે ગયા હતા. અને સાહેબે આપણને સેવા માટે પૈસા આપ્યા હતા. કારણ કે મિત્રો અત્યારે રાતનો સમય લઈને ત્યાં વિડીયો બનાવવા ગયો હતો. અત્યારે મારી દુકાને આવી ગયો છું. અમારા બાળકો છે અહીંયા, અમારા ગામની જે ધાર ઉપર રહેશે અમારા રાજને એ બધા ભાઈઓ છે, હાથ નાના નાના ભાઈ બહેન છે, એમની માટે સંપલા લઈ દેવાના છે. એટલે હું રાત્રે એમની વાડીએ વિડીયો બનાવી ગયો હતો. અને આપણે જાહેરાત પણ કરી છે. ટ્રેક્ટર આપણે જે અમારા એજન્સી છે મહેન્દ્રવાળું ટ્રેક્ટર, સાહેબે અમને પૈસા તો આપ્યા છે, તો એ બાળકોને મેં સંપલ લઈ દઈશું અને સરસ મજાનો વિડીયો બનાવીશું. ધન્યવાદ. અમારા મુકેશભાઈ અમરેલીથી આવ્યા હતા, એમને એમને પાંચસો રૂપિયા દાનમાં આપ્યા છે, બાળકોને સંપલા લઈ દઈશું મિત્રો. તો એમની માટે મેં મહેનત કરી છે. રાતે મારી દુકાને વિડીયો આપણે ઘણો બધો બની ગયો હતો ને આપણે ભજીયાનો એવો પ્રોગ્રામ હતો એ કાંઈ લીધું નથી, ભજીયા બનાવ્યા ને એવું બધું પ્રોગ્રામ આપણે કર્યો છે, લીધો બાળકો સાથે. પણ વાડી અંધારું ને એવું બધું હતું એટલે કાંઈ વિડીયો બહુ બનાવ્યો નથી. અત્યારે વિડીયો અમારી દુકાને હવે આપણે પૂરો કરીશું અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવી નવી સેવા કરતા રહે બધા. જાહેરાત માટે આપણે કાંઈ રૂપિયો લેતા નથી. જે કાંઈ તમારે દાનમાં આપવું હોય તે કોઈ ગરીબ બાળકોને ચંપલ લઈ દઈશું, કોઈને કપડાં લઈ દઈશું, ચકલીઓના માળા છે, પછી ચકલીઓને પાણી પીવાના કુંડા છે, ચકલીઓને સૈન નાખવાનું ડીશું છે, એવું બધું જે કાંઈ કોઈને જાહેરાત કરી હોય તે આપણને વોટ્સઅપ નંબર આપણે આપેલા છે, ગૂગલ પ્લે નંબર આપેલા છે, ફોન નંબર આપેલા છે, તો તેમાં પણ દાન કરી શકો છો. હર હર મહાદેવ, જય માતાજી. તો આજે અમારો ઘણો બધો વિડીયો મોટો બની ગયો છે. કાલે ફરી મળશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.